ગુજરાતનું નામ પડે એટલે આંખ સામે શું આવે? રંગો, સંગીત અને હા, અખૂટ શ્રદ્ધા. બસ, આજે આપણે એ જ ઉજવણીઓની દુનિયામાં ડૂબકી મારવાના છીએ જે ખરેખર આ રાજ્યના ધબકારા છે. તો ચાલો, ગુજરાતના સૌથી જીવંત ઉત્સવો અને મેળાઓની આ સફર શરૂ કરીએ.
તો સવાલ એ છે કે ગુજરાતની ખરી ઓળખ, એની આગવી ઓળખ શું છે? અને એનો જવાબ એના ભવ્ય રંગો, એના સંગીત અને શ્રદ્ધાથી છલકાતા તહેવારોમાં જ છુપાયેલો છે.
તો આ સાંસ્કૃતિક સફરનો પહેલો પડાવ, ગુજરાતની આત્મા જેવી ઉજવણીઓ. અહીં આપણે ગુજરાતના હૃદયને સ્પર્શ કરીશું અને એની સાચી ઓળખને સમજવાનો પ્રયત્ન કરીશું એના સૌથી પ્રખ્યાત તહેવારો અને મેળાઓ દ્વારા.
અને જ્યારે ગુજરાતની વાત નીકળે તો શરૂઆત તો નવરાત્રિથી જ થાય ને? ડાન્સની એ નવરાતો, જે માત્ર એક તહેવાર નથી પણ ગુજરાતી સંસ્કૃતિનો પાયો છે. તો નવરાત્રિ, નામમાં જ એનો અર્થ છે, બરાબર? નવ રાત્રિઓનું પર્વ. આ તહેવાર આસો સુદ એકમથી શરૂ થઈને નોમ સુધી ચાલે છે અને આ 9 દિવસો એ મા દુર્ગાના 9 અલગ અલગ સ્વરૂપોની પૂજા અને શક્તિની આરાધના માટે સમર્પિત છે. ટૂંકમાં કહીએ તો આ દૈવી સ્ત્રી શક્તિનો એક ભવ્ય ઉત્સવ છે.
અને આ જે નવનો આંકડો છે ને, એ જ તો આખા તહેવારનો સાર છે. 9 દિવસ અને 9 રાત, જે ભક્તિ, ઉપવાસ અને સૌથી વધુ તો અતૂટ અનંત ઉલ્લાસથી ભરપૂર હોય છે.
હવે નવરાત્રિની ઉજવણીની વાત કરીએ તો એના બે મુખ્ય આધારસ્તંભ છે. કયા? એક તો ગરબા અને બીજું દાંડિયા રાસ. પણ એક વાત સમજી લેજો, આ ખાલી ડાન્સ નથી, આ એક સામૂહિક અનુભવ છે, એક કનેક્શન છે. અને એમાં પણ ખાસ કરીને ગરબા. અરે, ગરબા તો હવે ગુજરાતની વૈશ્વિક ઓળખ બની ગયા છે.
ગરબાના તાલે ઝૂમ્યા પછી ચાલો હવે શ્રદ્ધાના રંગો તરફ વળીએ. હવે આપણે એવા તહેવારોની વાત કરીશું જે ગુજરાતની ગલીઓ અને આકાશને ભક્તિ અને ઉત્સાહના રંગોથી ભરી દે છે.
અને એમાં સૌથી પહેલાં આવે છે ઉત્તરાયણ, જેને આપણે બધા મકર સંક્રાંતિ તરીકે પણ ઓળખીએ છીએ. આ એ દિવસ છે જ્યારે સૂર્ય ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશે છે અને એ દિવસે શું કહેવું, આખું આકાશ રંગબેરંગી પતંગોથી ઉભરાઈ જાય છે.
અને આકાશમાંથી હવે સીધા આવીએ જમીન પર. વાત કરીએ રથયાત્રાની. જગન્નાથપુરીની ભવ્ય પરંપરાથી પ્રેરિત અમદાવાદની રથયાત્રા. અષાઢ સુદ બીજના દિવસે અમદાવાદની શેરીઓ જાણે જીવંત થઈ ઉઠે છે. એ દ્રશ્ય ખરેખર અસાધારણ હોય છે. વિચારો, હાથી, ઘોડા, અખાડા, સાધુ સંતો અને લાખો લાખો ભક્તોનો ઘોડાપૂર.
તો આ પવિત્ર યાત્રામાં મુખ્યત્વે ત્રણ રથ હોય છે. કોના કોના? ભગવાન જગન્નાથ, એમના મોટા ભાઈ બલરામ અને એમના બહેન સુભદ્રા. આ ત્રણેય નગરચર્યા પર નીકળે છે, એટલે કે પોતાના ભક્તોને રૂબરૂ દર્શન આપવા માટે. પણ આ રથયાત્રા શરૂ કેવી રીતે થાય છે, ખબર છે? એક બહુ જ ખાસ વિધિથી, જેનું નામ છે પહિંદ વિધિ. આ એક પ્રતિકાત્મક વિધિ છે, જેમાં યાત્રા શરૂ થાય એ પહેલાં રથ જે માર્ગ પરથી પસાર થવાના છે એને સોનાના સાવરણાથી સાફ કરવામાં આવે છે. આ પરંપરા કંઈ નવી નથી, એના મૂળ બહુ ઊંડા છે. ગુજરાતમાં રથયાત્રાની શરૂઆત કરવાનો શ્રેય જાય છે સંત શ્રી નૃસિંહદાસજીને. એમણે ઈસવીસન 1878માં, એટલે કે આજથી લગભગ 150 વર્ષ પહેલાં, આ પરંપરા શરૂ કરી હતી. નવરાત્રિ અને રથયાત્રા જેવા મોટા તહેવારો તો છે જ, પણ ગુજરાતનો સાચો આત્મા, એનું ખરું હૃદય, એ તો એના સ્થાનિક મેળાઓમાં ધબકે છે. આ મેળાઓ એટલે રાજ્યના સાંસ્કૃતિક વારસાની એકદમ જીવંત અને અનોખી ઝલક. અને ગુજરાતની વિવિધતા તો એના મેળાઓમાં જ જોવા મળે છે. જેમ કે સુરેન્દ્રનગરનો તરણેતરનો મેળો, જે ગ્રામીણ ઓલિમ્પિક્સ અને મેચ મેકિંગ માટે જાણીતો છે. પછી અમદાવાદનો વૌઠાનો મેળો, જ્યાં ગધેડાઓનો સૌથી મોટો વ્યાપાર થાય છે. જૂનાગઢનો ભવનાથનો મેળો, અરવલ્લીમાં શામળાજીનો મેળો, ગાંધીનગર પાસે રૂપાલની પલ્લીનો મેળો. લિસ્ટ બહુ લાંબુ છે. દરેક મેળો, પછી એ અંબાજીનો ભાદરવી પૂનમનો મેળો હોય કે દાહોદનો ગોળ ગધેડાનો મેળો, એ જે તે વિસ્તારની સંસ્કૃતિ, એમના વેપાર અને એમની પરંપરાનું જીવંત પ્રદર્શન છે.
તો આપણે જોયું, નવરાત્રિના ગરબાના તાલે ઝૂમવાથી લઈને રથયાત્રાની ભક્તિમાં ડૂબવા સુધી અને ત્યાંથી સ્થાનિક મેળાઓની ધમાલ સુધી. આ બધી જ ઉજવણીઓ જ્યારે ભેગી થાય છે ત્યારે ગુજરાતની ઓળખનું એક સાચું અને સંપૂર્ણ ચિત્ર બને છે.
એટલે કે આ ઉત્સવો અને મેળાઓ ખાલી ઇવેન્ટ્સ નથી, આ તો ભક્તિ, સમુદાય અને આનંદની અભિવ્યક્તિના એવા જીવંત તાણાવાણા છે જે ગુજરાતની ઓળખમાં એકદમ વણાઈ ગયા છે. યાદ છે, આપણે શરૂઆતમાં એક સવાલ પૂછ્યો હતો કે ગુજરાતની આગવી ઓળખ શું છે? તો બસ, જવાબ અહીં જ છે. આ ઉજવણીઓમાં જ એનો જવાબ છુપાયેલો છે. તો અંતમાં એક સવાલ મનમાં મૂકીને જઈએ. શું આ તહેવારો માત્ર એક પરંપરા છે જેને આપણે વર્ષોથી નિભાવીએ છીએ, કે પછી આ એ ધબકારા છે જે આપણા સમાજને ખરેખર જીવંત રાખે છે? આ વિચાર સાથે જ આજની આપણી આ સફરને અહીં વિરામ આપીએ.